સુરતીઓ થોડા દિવસ પૂરના પાણીમાં ફસાયા. પાણીમાંથી બહાર નીકળ્યા જ હતા કે તરત મેટ્રોનો સ્પાન નમી જતા ટ્રાફિકમાં ફસાયા અને હજુ તો એ બધું થોડું સરખું થયું નથી કે ત્યાં રોડમાં ખાડાના કારણે ફરી ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. રોડ પર મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. સુરતના મેઇન રોડ તો ઠીક, પરંતુ ખાડા પડ્યા એ બ્રિજ પર પણ, જેથી લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. મસમોટા ખાડાના કારણે ટ્રાફિક જામ તો થાય છે, પણ વાહન ચાલકોને શારીરિક અને આર્થિક રીતે પણ મુશ્કેલી વેઠવી પડે છે. એક બાજુ શહેરમાં ટ્રાફિક જામ ન થાય તે માટે ટ્રાફિક સિગ્નલો ઊભા કરી દેવાયા છે, જેના ટ્રાફિક નિયમો હજુ સુરતીઓ શીખી રહ્યા છે. તો ટ્રાફિકના સમયમાં ક્યાંક વધારો છે તો ક્યાંક ઘટાડો છે, જેથી ફરીવાર ટ્રાફિકમાં ફસાઈ જવાય છે. અત્યારે તમે જે દ્રશ્ય જુઓ છો તે સુરતના સહારા ગરનાળા પાસેના છે. પહેલા આ ગરનાળા પાસે રોજ ટ્રાફિક જામ થતું હતું, જેથી બ્રિજ બનાવવામાં આવ્યો. પણ સહારા ગરનાળા પાસેથી સુરતની ટેક્સટાઇલ માર્કેટોની શરૂઆત થાય છે, જેથી સુરત શહેરમાં સારોલી કડોદરાથી પસાર થતા તમામ વાહન ચાલકો આ ગરનાળાનો ઉપયોગ કરે છે. ટેક્સટાઇલ માર્કેટોમાં કાપડ પહોંચાડવા મસ્ત મોટા ટેમ્પો, રિક્ષા અને ટ્રકો આ જ ગરનાળામાંથી પસાર થાય છે. અને જો આ ગરનાળા પાસે ખાડા પડી ગયા છે, જેને પગલે વાહનોમાં ભારે લોડિંગ અને એક બાજુ ખાડાના કારણે વાહન નમી ન જાય અથવા તો અકસ્માત સર્જાય નહીં તેવી ભીતિ વાહન ચાલકોને સતાવે છે. સહારા ગરનાળાથી ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકો જો સ્પીડમાં વાહન ચલાવવાની કોશિશ કરે તો પડી જાય અને સ્પીડમાં વાહન ચલાવે પણ કઈ રીતે? આ ખાડાઓમાં વાહનોને નુકસાન તો થાય, સામે સમયની પણ બરબાદી છે. સરદાર માર્કેટથી સહારા દરવાજા ગરનાળા સુધી ટ્રાફિક જામના કારણે નોકરી ધંધે જતા લોકો અટવાઈ જાય છે. સમયસર કામ પર પહોંચવા માટે લોકો ઘરેથી વહેલા નીકળે, પરંતુ ટ્રાફિકમાં ફસાઈ જાય છે. આજે રિંગ રોડથી મજુરા ગેટ સુધી 1 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. એક બાજુ રિંગ રોડ ખાતે મેટ્રોની કામગીરીના કારણે ટ્રાફિક જામ છે, તો બીજી બાજુ થોડો ઘણો રોડ છે એમાં પણ ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકો જાય તો જાય કહાં તેવી સ્થિતિમાં મુકાઈ ગયા છે. સરદાર માર્કેટથી સહારા દરવાજા ગરનાળા સુધી ટ્રાફિક જામ છે, તો રિંગ રોડથી મજુરા ગેટ સુધી 1 કિલોમીટર ટ્રાફિક જામ છે, જેના કારણે લોકો પરેશાન છે. આ ટ્રાફિક જામમાં સિટી બસ અને બીઆરટીએસ બસ પણ ફસાય છે, જેથી આ રસ્તો પસાર કરવામાં બધી બસોને પોણો કલાક જેટલો સમય નીકળી જાય છે, તો બસમાં મુસાફરી કરતા મુસાફરો પણ પરેશાન થઈ જાય છે. રોડ પર ખાડાના કારણે મનપા દ્વારા થીગડા મારવાની કામગીરી કરવામાં આવી છે, પરંતુ થોડાક જ કલાકોમાં આ થીગડા ઉખડી જાય છે અને ફરી પાછા ખાડા દેખાઈ જાય છે. આજે ભારે ટ્રાફિક જામના પગલે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં જતા લોકો પણ અટવાયા હતા. સ્મીમેર હોસ્પિટલના ગેટ પાસે ભારે ટ્રાફિક જામના કારણે ઇમરજન્સી દર્દીઓને હાલાકી વેઠવી પડી હતી. સ્મીમેર હોસ્પિટલમાં જતી એક એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. જોકે ભારે ટ્રાફિક જામના કારણે લોકો રોંગમાં વાહનો ચલાવવા મજબૂર બન્યા હતા. આ દ્રશ્યો બાદ મનપાનું તંત્ર જાગે અને વહેલી તકે આ અતિવ્યસ્ત ગણાતા રોડ પર જે ખાડા પડ્યા છે એ ખાડા પૂરવામાં આવે, જેથી કરી કોઈ અકસ્માત ન સર્જાય અને લોકો પોતાના નિયત સમયે પોતાના નોકરી ધંધે જઈ શકે.